નિમિત્તે મારે બધાને એવું પૂછવું છે, ખાસ કરીને તમને, કે મહિલાને સમજવી મુશ્કેલ છે કે સમજાવવી મુશ્કેલ છે?
હમ. પાસ.
હે?
તું બોલ એમ.
મને હું ખબર પડે?
નહીં માલુમ હે.
બોલો ને હવે હરખું.
મને નહીં ખબર યાર. મહિલા એક એવો વિષય છે ને કે જે પુરુષ આખી જિંદગી વાંચે ને તોય પાસિંગ માર્કથી વધારે નહીં આવતા.
એટલે ટૂંકમાં એને સમજવી અને સમજાવવી બંને મુશ્કેલ છે એમ ને?
મેં એવું કીધું જ નહીં ને, મને ખરેખર ખબર નહીં પડતી યાર. આમાં સમજ પડવી જોઈએ ને કશી. તું જો, સિંગલિયા દુખી છે, રિલેશનશીપ વાળા દુખી છે, પરણેલા દુખી છે, તો હડા મજા કોણ લે છે?
પત્યું તમારું?
આ તો મેં તો શરૂ જ નતું કર્યું, લ્યો, હોશિયારી ના મારીશ.
હા, તો હું એક વસ્તુ કહી દઉં કે જો એક વસ્તુ છે ને સમજવા જેવી છે જીવનમાં.
ફિલોસોફી.
હમ. માણસ એની પોતાની ભૂલ પર હશે ને તો એનું આયુષ્ય વધે, પણ જો વાઈફની ભૂલ પર હશે તો આયુષ્ય ઘટે.
વાહ કાકી, વાહ!
વાહ, લાઈ, હા, લાઈ.
<laughs> Thank you.
સમજોલા?
હા, સમજી ગયો.
ખુલ્લે આમ ધમકી છે.
યસ, ખુલ્લે આમ ધમકી.
તમારો વાંક હોય ને તમને ખખડાવવામાં આવે તો તમે ઓફિસમાં છો, અને તમારો કોઈ વાંક ના હોય ને તોય તમને ખખડાવવામાં આવે તો તમે ઘરે છો.
વાહ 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 વાહ, મારા શેર, વાહ!
કોઈ શેર નથી આ. ભાઈ, જાગો મારા વાલાઓ, જાગો, આ તમારો મુર્ગો બોલે છે.